જરૂર જાણજો જન જીવમાં, પામવું છે પરમ આનંદ રે;
જે રે આનંદ જાય નહિ કહે, સદા સર્વે સુખનું છે કંદ રે;
અચળ અખંડ એનું નામ છે, અક્ષર અનંત અનુપ રે;
જે એ પામે તે પાછો નવ પડે, એવું છે એ સત્ય સ્વરૂપ રે; સ્વામિનારાયણ નામ ભજી લે, સ્વામિનારાયણ નામ.
આવે નહીં એકે જેને ઉપમા, જડે નહીં બીજી જેની જોડ રે;
શોધતાં ન મળે સંસારમાં, ત્રિલોકે નહીં તેની તડોવડ રે;
મહા મોટું સુખ માની મનમાં, મોટા મોટા મૂકી ચાલ્યા રાજ રે;
એ તો સુખ મળે છે સે'જમાં, સત્સંગમાંહી રે'તા આજ રે;
પૂરણ સુખને જ્યારે પામીએ, ત્યારે ઝાઝી કરવી જતન રે;
સદાયે રહિયે સાચવતા, જેમ રાંક સાચવે રતન રે;
ગાફલપણે જો ઘણું ઘરમાં, જોતા જોતા થઈ જાય જ્યાન રે;
માટે પ્રમાદપણું પરહરી, સદાય રે'વું જો સાવધાન રે… સ્વામિનારાયણ નામ ભજીલે, સ્વામિનારાયણ નામ.
લાભ અલભ્યને લઈ કરીને બેઠા છીએ બેપરવાઈ રે;
સ્વામી સહજાનંદ સેવતા, કસર રહી નથી કાંઈ રે;
સદા રહેવું મનમાં મગન થઈ, કેદીએ ન માનવું કંગાલ રે;
નિષ્કુળાનંદ કહે નીલકંઠ મળીએ, થયા છીએ નિર્ભય નિહાલ રે;
જરૂર જાણજો જન જીવમાં, પામવું છે પરમ આનંદ રે;
પામવું છે પરમ આનંદ રે;
પામવું છે પરમ આનંદ રે.
જરૂર જાણજો જનજીવમાં, પામવું છે પરમાનંદ રે. પેલું આપણા મનની અંદર એક શું ધ્યેય નક્કી હોવું જોઈએ કે આ પાર કે પેલે પાર આ વખતે આપણે અંતિમ જન્મ, છેલ્લો જન્મ કરીને જ રહેવું છે અને મૂર્તિનું સુખ પામવું છે, એવો દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. જે રે આનંદ ના જાય નહીં કહે, સદા સર્વે સુખનું છે કંદ રે. એ તો એટલો બધો આનંદ છે ત્યાં મૂર્તિનું સુખ પામીએ તો, અને એ તો બધા જ સુખનું મૂળ છે એમ. એ તો અચળ અખંડ એનું નામ છે, અક્ષર અનંત અનુપ રે. એનું નામ શું છે તો કે અચળ, એ ક્યારે ચડાયમાન ન થાય. અખંડ જે ખંડાયમાન ન થાય. અક્ષર અનંત અનુપ રે, તો અક્ષરધામ અનંત છે. આમ અનંત એટલે ઘણા છે એમ નહીં, આમ વિસ્તારમાં અંત વગરનું એમ. અને અનુપ છે, જે પામે તે પાછો ન પડે એવું છે એ સત્ય સ્વરૂપને. એક વાર એ ધામમાં ગયેલો જીવ ક્યારે પછી એને જન્મ મરણના ચક્કરમાં આવવું પડતું નથી, એવું આ સત્ય સ્વરૂપ છે એમ. આવે નહીં એક કે જેને ઉપમા, જડે નહીં બીજી જેની જોડ રે. બીજા એક પણ લોક કે કંઈ પણ એના જોડમાં આવે નહીં. શોધતા ન મળે સંસારમાં, ત્રિલોકે નહીં તેની તળોવડ રે. આખા સંસારમાં જઈને ગોતી આવો, ક્યાંય એની જોડ નહીં મળે એમ. મહા મોટું સુખ માની મનમાં, મોટા મોટા મૂકી ચાલ્યા રાજ રે. તે તો સુખ મળે છે સહેજમાં, સત્સંગમાં રહી રહેતા આજ રે. આગળ કેવડા મોટા બધા વનમાં બધું મૂકી મૂકીને તપ કરવા, ભગવાનને પામવા ગયા, રાફડા થઈ ગયા, પાણીમાં બેઠા, કોઈ કેટલા તપ કર્યા પણ એ કોઈને તો ભગવાન તો ન મળ્યા, પણ કામ ક્રોધ લોભ જેવા વિકાર ન ટળ્યા. અને આજ તો કે આપણે સત્સંગમાં રહીને તે તો સુખ મળે છે સહેજમાં, તો કે સહેજ વારમાં એ સુખ મળે સત્સંગમાં રહીને આપણને. તો કે બાપાની વાત એકસો ને બે, બાપા કે અણિ આજ્ઞા ઉપાસના સ્થૂળ દેહ પાડશે એના જમાન અમે આટલી વાતમાં આપી દેશે. અને આગળ બધા એવા હતા, એમને કોઈને મળ્યું નથી. પૂર્ણ સુખને જયારે પામીએ ત્યારે જાજી કરવી જતન રે. જયારે પૂર્ણ સુખ પામવાનું હોય ત્યારે આપણે બહુ જ જતન કરીને રાખવું પડે, કારણ કે ઠેઠ હારે આવેલું નાવ ડૂબી જાય એટલે આપણે સતત એની સંભાળ રાખવી પડે. સદા રહીએ સાચવતા જેમ રાખ સાચવે રતન રે. અતિ ગરીબ વ્યક્તિને કોઈ રતન મળ્યું હોય તો એને તિજોરી નો હોય, બેંકમાં એકાઉન્ટ નો હોય, તો એ હાચવે ક્યાં? એટલે આમ રાત દિવસ એટલું બધું એનું ધ્યાન રાખે ને સતત ચિંતન એનું હોય. એવી રીતે આપણને આ સત્સંગમાં આવી મહામૂલી મોટી મૂડી મળી છે, એને સાચવવી. પણ આપણે આવી કડવી વાત કરીએ એટલે આપણને બીજાને સાંભળવું ગમે નહીં, કારણ કે પાળવું પડે એટલે કે અહીંયા બહુ અઘરી અઘરી વાતો હોય. પણ જ્યાં આપણને પંપાળવામાં આવે કે મૂર્તિમાં રાખી દીધા રાખી દીધા, ત્યાં આપણને મજા આવે. એટલે આપણે બધા શું કરીએ તો કે એવો સંગ કરીએ, પણ અંતે નુકસાન કોનું છે એ તો વિચારીએ. આ બધા શાસ્ત્ર કઈ ખોટા થોડા છે. ગાફલપણે જો ઘણું ઘરમાં જોતા જોતા થઈ જાય ધ્યાન, આપણી બેદરકારીની હિસાબે ઘરમાં મોટું નુકસાન થઈ જાય. માટે પ્રમાદપણું પરહરી સદાય રહેવું જો સાવધાન. આપણી અંદરથી આળસ અને પ્રમાદને દૂર કરી અને સાવધાન રહીને આપણે ક્ષણ ક્ષણનો ઉપયોગ કરી અને આપણે મહારાજ અને મુક્તોને રાજી કરી લેવા જોઈએ. લાભ અલભ્યને લઈ કરી બેઠા છીએ બે પરવાઈ રે. આવો અલભ્ય લાભ લઈને આપણે બે પરવાઈ એટલે ગાફલપણું આપણામાં આવી ગયું છે. સ્વામી સહજાનંદ સેવતા કસર રહી નથી કાંઈ. તો કે આ મહારાજ મળે પછી આપણે કઈ કસર રહી નથી. સદા રેવું મનમાં મગન થઈ કેદી એને માનવું કંગાલ રે. તો કે હવે આપણે કેવા છીએ એટલે આજ્ઞા ઉપાસના એવું કર્યા પછી તો કે હવે આપણે મગન રહેવું એટલે આનંદમાં રહેવું સદાય. કેફમાં, કેફ એટલે પાછો અભિમાન ચડી જાય એવો નહીં એમ. કેદી એને માનવું કંગાલ, તો કે આપણી જાતને ગરીબ કંગાલ એવા કઈ માનવા નહીં. સહજાનંદ સિંધુરે એમાં કે જ છે કણ કાણ કાજે રે જણ જણ જાતતા, તેને જે સોંપી સદાવ્રત સુખડી. તો કે દિન ટાળી કીધા દાતાર જોડે, રાખ ટાળી કીધા રાજવી. એમાં આપણને હવે એવા બનાવી દીધા છે કે આપણે બીજા માટે પણ પ્રાર્થના કરી શકીએ કે હે મહારાજને મુક્તો, આ સર્વે મૂર્તિના સુખના અધિકારી કરજો. તો કે એવું માનીને આપણે આપણી જાતને કંગાલ ન માનવી અને એવું મનન કરવું એમ. નિષ્કુળાનંદ કહે નીલકંઠ મળે, થયા છીએ નિર્ભય ન્યાલ. આવા મહારાજ ત્યાં નીલકંઠ સ્વરૂપની પ્રાર્થના કરેલી કે ન્યાલ ને નિર્ભય થઈ ગયા છીએ હવે તો આપણે. આ ગ્રંથ અતિ અનુપ છે, મુખ દેખાડવા દર્પણ. આપણે દર્પણમાં આપણું મોઢું જોઈએ એમ આ ગ્રંથ એવો છે કે આપણી અંદર રહેલા દોષ આપણને ખુદને દર્પણની જેમ તરત દેખાડશે. હજી હું મારાથી આ વચન લોપાઈ જાય છે, હજી હું આ બાબતમાં સભાન નથી, બેદરકાર છું, એ બધું ચોખ્ખું દેખાઈ જશે. પણ અપસી મુખ જોઈએ એ લીએ નહીં લગારે ગુણ. અપસી હોય અરીસો લઈને ઉભો રે તે હામો એને દાંત ચડે કે હું આવું મારું મોઢું બતાવશ, પણ એ નથી જાણતો હું આવો છું જ એટલે આવો હું દેખાવ છું. એમ આપણે આવી વાત વાંચીએ ને હવે આપણે આ જ્ઞાન એવું પાડવું ન હોય, એના અપસી જોવે ને કેવી એને અપસી અરીસા ઉપર દાંત ચડે કે લઈને ઘા કરીને ફેંકી દે. એમ એવા માણસોને તો આવી વાત સાંભળવી ગમતી નથી. દેખી મુખ દુખીઓ થઈ કરે ગ્રંથ મુકુળ ઉપર રોષ. તો કે હવે આવી સરસ વાતો તો સ્વામી કે અમે કરી, પણ હવે એને પોતાને તે અંદર હજી પાપ છે, આ બધું એને પાડવું નથી. એટલે શું થાય તો કે આવો સરસ દર્પણ, પોતાનું દર્પણ એટલે આઈનો બતાવે આપણને, આપણી લાઈફ બતાવે કે આપણે કેટલે અટકાશી. એવો સરસ આ ગ્રંથ છે ને એના ઉપર આપણને રોષ આવે, આવું બધું જ કઈ હોતું હશે, કોઈ ભૂત પિશાચને વેતાળ થતું હશે, વાતો બધી આપણને બીવડાવવાની, આવું કઈ હોય નહીં. એમ કરીએ તો આપણે મોટા નામ વચનનું ખંડન કર્યું કહેવાય. જેમ છે તેમ દેખાડ્યું. ગ્રંથ દર્પણનો શો દોષ? તો કે અમે જે હતું એ લખ્યું છે, આ તમારા મનને દેખાડે એવું દર્પણ જેવું છે આ બધું, એમાં એનો કોઈ દોષ નથી. ઇતિ શ્રી નિષ્કુળાનંદ મુનિ વિરચિત વચન વિધિ સંપૂર્ણ વચન વિધિ સમાપ્ત. આપણે વચન વિધિ, ભક્તિ નિધિ, કલ્યાણ નિર્ણય ત્રણ ગ્રંથ થઈ ગયા. ત્યારે આપણે કોઈ બે ચાર જણાએ આપણે આમાં આગળ વધશું અને આપણું મન દ્રઢ થશે. આપણે આજ્ઞાન ઉપાસના તો અણીસુદ રાખવા. આપણને કેટલું સ્વામીએ આમ કેવા ગુરુ કરવા, કેવાનો સંગ કરવો, ન કરવો, બધું સમજાવી દીધું. પણ એનું આપણે ચિંતન મનન કરતા રહીએ તો હિંમત આવે. અને આપણે બધા ભેગા થઈને આ સહિયારો પ્રયાસ કરીએ છીએ તો આપણી એ કચાશ હોય તો ટળે, અને નહીંતર નબળું પડતું મન હોય સ્થિર તો રહે. અને બીજા કોઈ બે ચાર જણા જો હિંમત કરશે આજ્ઞા પાળવાની તો મહારાજ અને મુક્તોનો આપણા ઉપર રાજી થશે. નિષ્કુળાનંદ સ્વામીના ચરણમાં બધા વતી પ્રાર્થના કરીએ કે સ્વામી આપ જે કહેવાનું સમજાવવા માંગો છો એવું અમારું જીવન બને એમ આપ હંમેશા મહારાજની મુક્તો એ સહિત અમારી ભેળા રહો.
એવી મહારાજ અને મુક્તોના ચરણ કમળમાં પ્રાર્થના. આપણો સમય હવે આમે પૂરો થવા આવ્યો છે અને સૌ વિચાર કરીએ અને આપણી અંદર જે કચાશ હોય એ ટાળવા પ્રયત્ન કરીએ, એકબીજાને શેર કરીએ કે મારાથી હજી આ નથી થતું, આ નથી થતું, તો એકબીજા હિંમત દે. પણ જો એને છુપાયડા કરશું અને એને પોષણ આપ્યા કરશું તો આપણે આગળ નહીં વધીએ. અને આજ્ઞા પાડ્યા વગર કોઈ કાળે છૂટકો નથી. અને મનુષ્ય જીવન ટૂંકું છે, તો જે ન પાડતા હોય એનો સંગ કરતા હોય કે એના વિશે પૂજ્ય ભાવ હોય તો અહીંયા સાવધાન થઈ જવું. એવા બધા ઉપર પૂજ્ય ભાવ રાખીએ તો સાચા આપણને કોઈ દી મળે નહીં. લોયાના પાંચના રહસ્યાર્થમાં બાપાશ્રીએ ચોખ્ખું કીધું, આજ્ઞા લુપતા હોય એવાનો સંગ ભૂલે ચૂકે પણ કરવો નહીં. આ બધી વાતોને વિચારીને એનું ચિંતન મનન કરીએ અને એવું જીવન બનાવવાનો આપણે પુરુષ પ્રયત્ન કરીએ અને મહારાજની મુક્તો આપણી ઉપર કૃપા વરસાવે. જય સ્વામિનારાયણ.